સુરત કોર્પોરેશન સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં એક બાદ એક વિવાદ શમવાનું નામ લઈ રહ્યા નથી. સ્મીમેર હોસ્પિટલમાં દારૂકાંડ, થાઈગર્લના કાંડ બાદ હવે વિદ્યાર્થીની સાથે ragging ની ઘટનાને લઈને વિવાદ થયો છે. સ્મીમેર મેડિકલ કોલેજની વિદ્યાર્થીનીની ragging ની ફરિયાદ સાથે વરાછા પોલીસ મથકે પહોંચતા વિવાદ થયો છે. વિદ્યાર્થીનીએ આરોપ લગાવ્યો છે કે ragging અને અનેક વખત ડીનને ફરિયાદ કરાઈ હતી, જોકે તેમના દ્વારા કોઈ એક્શન ન લેવાતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવા વિદ્યાર્થીની પહોંચી હતી. જો કે એક બાદ એક વિવાદ સામે આવ્યા બાદ કોલેજ મેનેજમેન્ટ દ્વારા યુવતીને ફરિયાદ ન કરવા અને આરોપી સાથે સમાધાન કરવા હવે દબાણ કરાઈ રહ્યું છે. સમગ્ર ઘટનામાં વિદ્યાર્થીનીના સહપાઠીઓએ પણ ફરિયાદ ન કરવા સમજાવ્યા બાદ હાલ ragging ને લઈને ફરિયાદ કરાઈ નથી. જો કે સ્મીમેર કોલેજમાં અસામાજિક પ્રવૃત્તિઓને લઈ છેલ્લા 3 દિવસમાં 3 વિવાદો સામે આવી ચૂક્યા છે. તેવામાં ragging જેવા ગંભીર ગુનામાં પણ કોલેજ તંત્ર દ્વારા કાર્યવાહી ન કરવામાં આવતા વિદ્યાર્થીઓની સુરક્ષા પર મોટો પ્રશ્નાર્થ પેદા થયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. જે રીતે આ ઘટના સામે આવી છે, સ્મીમેર હોસ્પિટલમાં એક બાદ એક વિવાદો થઈ રહ્યા છે, ragging ની ઘટના સામે આવી છે, શું વિગતો?
સુરતની smimer hospital સતત ત્રીજા દિવસે પણ વિવાદનું કેન્દ્ર બની રહી છે. પહેલા થાઈ ગર્લ વાળો વિવાદ, ત્યારબાદ એક તબીબનો દારૂકાંડ વાળો વિવાદ અને હવે ragging નો મુદ્દો સામે આવ્યો છે. જો કે આ સમગ્ર ઘટનાક્રમથી ચોંકી ઉઠેલા smimer hospital અને મેડિકલ કોલેજના તબીબી અધિકારીઓએ આ સમગ્ર મામલો હાલ પૂરતો તો દબાવી દીધો છે, સમાધાન કરાવી દીધું છે, પરંતુ જે રીતે સ્મીમેર હોસ્પિટલમાં ઘટના બની છે, સામે આવી છે અને જે ચર્ચા સામે આવી છે તે અનુસાર ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની સાથે આ ragging ની ઘટના બની છે. એક સિનિયર તબીબે તેની સાથે ragging કર્યું હતું. એ બાબતે ડીનને પણ રજૂઆત થઈ હોવાની વાત સામે આવી છે અને ડીન દ્વારા કોઈ યોગ્ય પગલાં ભરવામાં નહીં આવતા ગઈકાલ મોડી સાંજે સમગ્ર મામલો જે છે એ વરાછા પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. જોકે ઉચ્ચ અધિકારીઓ દોડતા થયા હતા અને ત્યારબાદ વિદ્યાર્થીનીને અને તેના પરિવારને સમજાવી લેવામાં આવ્યો હોવાની વાત સામે આવી છે, પરંતુ આ મામલો કેટલા દિવસ સુધી શાંત રહે છે તે પણ એક મહત્વનો સવાલ છે. જી
શૈલેષ, અહીં સવાલ એ પણ છે કે વિદ્યાર્થીનીએ આરોપ લગાવ્યો કે ragging અને અનેક વાર ડીનને પણ ફરિયાદ કરાઈ હતી, તેમના દ્વારા કોઈ જ એક્શન લેવામાં ના આવ્યા, જે માટે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા વિદ્યાર્થીની પહોંચી હતી અને આજે વિવાદો સતત સામે આવી રહ્યા છે અને હવે આ ragging ની ઘટનાને લઈને પણ સમાધાન માટે વિદ્યાર્થીની પર દબાણ કરવામાં આવી રહ્યું છે.
ચોક્કસ, અગાઉ જે બે ઘટના બની હતી એ તો ગંભીર પ્રકારની ઘટનાઓ હતી જ, પરંતુ આ વિદ્યાર્થીની જે ragging ની વાત કરી રહી છે અને ragging નો મુદ્દો છે એ સૌથી ગંભીર મુદ્દો છે અને કંઈક ને કંઈક smimer hospital અને મેડિકલ કોલેજની આબરૂ ઉપર બટ્ટો લગાવતી સમગ્ર ઘટના છે. જાણે સ્મીમેર હોસ્પિટલમાં જે અધિકારીઓ છે અને સાથે સાથે મેડિકલ કોલેજના જે તબીબી સ્ટાફ છે એમનો કોઈ જ કંટ્રોલ વિદ્યાર્થીઓ ઉપર ન હોય અને આ મેડિકલ કોલેજમાં કોઈ શિસ્ત ન હોય તેવું અત્યારે લાગી રહ્યું છે અને એ આબરૂના ધજાગરા થઈ રહ્યા છે. તેને બચાવવા માટે જ કદાચ આ પ્રયત્ન થયો, પરંતુ ખૂબ જ ગંભીર કહી શકાય તેવો આ આક્ષેપ છે. આ આક્ષેપ સાચો છે કે ખોટો એ અલગ મુદ્દો ચોક્કસ બની શકે, પરંતુ જે રીતના આક્ષેપ થયા છે તેની જો ઝીણવટભરી તપાસ કરવામાં નહીં આવે અને યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો ચોક્કસપણે આગામી સમયમાં આની કરતા પણ મોટી ઘટના બને તો નવાઈ પામવા જેવું નહીં હોય. જી.
જી, આભાર શૈલેષ વિગત આપવા બદલ.